હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમને બહુ જ વધારે ટેસ્ટી અને ચટાકેદાર જીરા આલુ બનાવવાની સૌથી આસાન રીત બતાવીશ. આ રીતે જીરા આલુ બનાવશો તો એકદમ ખીલેલા ખીલેલા બનશે અને મસાલેદાર બનીને તૈયાર થઈ જશે. બીજું કે આ જીરા આલુ વ્રત હોય કે ઉપવાસ હોય કે પછી સાતમ માટે બનાવવી હોય કે પછી જ્યારે પણ બટાકાનું શાક ખાવાનું મન હોય ત્યારે તમે આને એન્જોય કરી શકો છો. ઉપવાસ હોય ત્યારે રાજગરાની પૂરી કે પછી ફરાળી રોટલી સાથે પણ તમે એન્જોય કરો અને ઉપવાસ ના હોય ત્યારે નોર્મલ પૂરી કે રોટલી ભાખરી સાથે પણ તમને ખૂબ જ મજા આવશે. અને બટાકાની સૂકી સબ્જી તો દરેકની મનપસંદ હોય છે. આને તમે લંચ બોક્સ કે ટિફિનમાં પણ મૂકી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ અને ફક્ત પાંચ કે દસ મિનિટમાં બનીને આ તૈયાર થઈ જશે. સૌથી પહેલા આપણે બટાકાને બાફી લઈશું. મેં અહીં અઢીસો થી ત્રણસો ગ્રામ બટાકા લીધેલા છે. અહીં મેં નાની સાઈઝના બટાકા લીધેલા છે. તો આને આપણે બોઇલ કરી લેવાના. કુકરમાં જલ્દીથી બટાકા બોઇલ થઈ જતા હોય છે. તો તમે જોઈ શકો છો કે ખૂબ સરસ રીતે બટાકા આપણે બફાઈ ગયેલા છે. બટાકા વધારે પડતા બોઇલ ના થઈ જાય એનું તમારે ધ્યાન રાખવાનું, કેમ કે વધારે બોઇલ થઈ જશે તો બટાકા જ્યારે બનાવતા હશો ત્યારે એ જીરા આલુનો માવો થઈ જશે. એટલે આપણે ઓવરકુક બિલકુલ નહીં કરીએ. આપણે ચારથી પાંચ જ વિસલ લગાવીશું પ્રેશર કુકરની. એટલી વારમાં બટાકા સારી રીતે ચડી જશે. બટાકાની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય એટલે એમાં ગરમ પાણી નીકાળીને ફ્રીજનું ઠંડુ પાણી અહીં હું રેડી દઈશ. ચાલો ત્યારે મસાલો બનાવી લઈએ. આ મસાલાથી જ બહુ જોરદાર જીરાઆલુ બનશે. અહીં આપણે એક ચમચી આખા સૂકા ધાણા નાખીશું, એક નાની ચમચી આપણે વરિયાળી એડ કરીશું, એક નાની ચમચી આખું જીરું અને એકથી બે લાલ સૂકા મરચાં આપણે નાખીશું. અહીં તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. મીડિયમ ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ સુધી આ મસાલાઓને આપણે ડ્રાય રોસ્ટ કરવાના. થોડું ડ્રાય રોસ્ટ કરીશું અને આ મસાલાઓમાંથી બહુ સારો ફ્લેવર નીકળીને આવશે. આ મસાલાને આપણે પાંચ મિનિટ ઠંડા થવા દઈશું. હવે આ ગ્રાઇન્ડિંગ જારમાં તાજી કોથમીર લઈશું, બે થી ત્રણ લીલા મરચાં, નાનો આદુનો ટુકડો અને આપણે જે મસાલો ડ્રાય રોસ્ટ કર્યો એને ગ્રાઇન્ડિંગ જારમાં આપણે નાખી દઈશું. એની સાથે એક ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર, ચપટી હિંગ, અડધી ચમચીથી પણ ઓછી હળદર નાખીને આને આપણે ગ્રાઇન્ડ કરી દઈશું. આ મસાલા મેં ગ્રાઇન્ડ કર્યા છે, પણ તમારે ખલમાં આને પીસવા હોય તો એ રીતે પીસીને પણ આપણે આને બનાવી શકીએ છીએ. પાણીનો યુઝ તમારે બિલકુલ નથી કરવાનો. તો અહીં મેં મસાલાને ગ્રાઇન્ડ કરી દીધા છે, તમે જોઈ શકો છો. મેં અહીં સ્ટેનલેસ સ્ટીલની કઢાઈ લીધેલી છે. એક મોટો ચમચો અહીંયા આપણે સરસવનું તેલ એડ કરીશું. સરસવના તેલને સારી રીતે આપણે ધુમાડો નીકળે ત્યાં સુધી ગરમ કરવાનું, જેથી આનો જે કાચો ફ્લેવર હોય એ નીકળી જાય. આના પછી તમારે આમાં એક ચમચી આખું જીરું, સાથે જ આપણે આમાં એક ચમચી રાઈના દાણા નાખીશું.
બે થી ત્રણ આમાં આપણે સૂકા લાલ મરચાં નાખીશું. એની સાથે જ આપણે થોડી હિંગ નાખીશું. હિંગથી શું કે બહુ સારો ફ્લેવર નીકળીને આવે છે. પછી જે તમે મસાલા પીસીને રાખ્યા છે એ બધો જ આપણો મસાલો અહીં આપણે એડ કરી દેવાનો. ગેસની ફ્લેમ તમારે મીડિયમ જ રાખવાની. મીડિયમ ફ્લેમ પર મસાલાઓને તમારે દોઢથી બે મિનિટ માટે ચડવા દેવાના. સારું, તો આ જુઓ, મસાલાઓ સારી રીતે આપણે ચેડવી દીધા છે. આના પછી તમારે મીઠું એડ કરવાનું. આપણે આપણા ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. સાથે જ આપણે અડધી ચમચી જેટલો અહીં આમચૂર પાવડર એડ કરીશું. થોડો ખાટો ટેસ્ટ એડ થાય એ માટે મેં અહીં આમચૂર પાવડર એડ કર્યો છે. સારી રીતે મીઠું અને આમચૂર પાવડરને આપણે મિક્સ કરી લઈશું. થોડા મીઠા લીમડાના પત્તા પણ અહીં હું એડ કરીશ. અને તમે ખૂબ જ ઓછા તેલમાં પણ આ જીરા આલુ તૈયાર કરી શકો છો. તમારે ઘીમાં બનાવવું હોય તો પણ તમે બનાવી શકો. હવે આપણે અહીં બાફેલા બટાકા એડ કરીશું, સારી રીતે મિક્સ કરી દઈશું અને અહીં તમે જુઓ કે બહુ જબરદસ્ત કલર નીકળીને આવશે જ્યારે તમે આ જીરા આલુને બનાવીને તૈયાર કરશો. તો તમે હંમેશા આ રીતે જ બટાકાને વઘારશો અને વારે ઘડી આ રેસીપીને ફોલો કરશો, કેમ કે આનો ટેસ્ટ બહુ જોરદાર નીકળીને આવે છે. લાસ્ટમાં આપણે ઝીણી કાપેલી કોથમીર એડ કરી દેવાની. તાજી કોથમીરને પણ આપણે મિક્સ કરી લેવાની અને ગરમા ગરમ જીરા આલુ એટલે કે આપણા વઘારેલા બટાકાને આપણે સર્વ કરી દઈશું. સો ફ્રેન્ડ, જો તમને મારો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક શેર જરૂરથી કરજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, ધન્યવાદ એન્ડ જય અંબે. Thank you so much for watching. અને હા, ગુજરાતી કુકિંગ વિથ કવિતાને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો.